છે. Maharashtra માં પોન્ઝી સ્કીમ ચલાવનાર બિરજુ સલ્લા આખરે હવે ઝડપાઈ ચૂક્યો છે. Maharashtra માં પોન્ઝી સ્કીમ ચલાવનાર બિરજુ સલ્લા અત્યારે ફિલહાલ છુપાયેલો હતો, તે ઓળખ છુપાવીને રહી રહ્યો હતો. બિરજુ સલ્લાને આખરે ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે અને હયાત હોટલમાંથી બિરજુ સલ્લા ઝડપાયો છે. છેલ્લા એક વર્ષમાં પ્લેનના બાથરૂમમાં એટલે કે વોશરૂમમાંથી ચિઠ્ઠીઓ મળી આવી રહી હતી અને આ ચિઠ્ઠીઓ મળતા વિમાનનું સઘન ચેકિંગ કરવું પડી રહ્યું હતું. આ મામલે બિરજુની પૂછપરછ થઈ રહી છે. 2017માં પણ બિરજુએ વિમાનના વોશરૂમમાં ચિઠ્ઠી મૂકી અને હાઈજેક કરવાની ધમકી આપી હતી. ત્યારે વિમાનના ટોયલેટમાં ચિઠ્ઠી મૂકી અને તેણે ધમકી આપી હતી. દિલ્હીની એરલાઇનમાં કામ કરતી પ્રેમિકા મુંબઈ શિફ્ટ થઈ જતા તે આ પ્રકારે પત્ર લખી અને વિમાન હાઈજેક કરવાની ધમકીઓ આપતો હતો. આ વિમાનનું અમદાવાદ એરપોર્ટ ખાતે ઇમરજન્સી લેન્ડિંગ પણ કરવું પડ્યું હતું, જે કેસમાં બિરજુ સલ્લાની ધરપકડ કરવામાં આવી હતી. બિરજુ સલ્લાને આજીવન કેદની સજા સાથે 5 કરોડ રૂપિયાનો દંડ પણ ફટકારાયો હતો અને બાદમાં બિરજુ સલ્લાને gujarat હાઈકોર્ટે નિર્દોષ જાહેર કર્યો હતો. પરંતુ પોન્ઝી સ્કીમની પણ વિગતો સામે આવી રહી છે, જેને લઈને પણ અત્યારે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સંવાદદાતા મિહિર અત્યારે ફોન લાઈન પર આપણી સાથે જોડાઈ રહ્યા છે. મિહિર, ખૂબ જ મહત્વપૂર્ણ ઇનપુટ સામે આવી રહ્યા છે, પ્લેન હાઈજેકિંગ સાથે સાથે પોન્ઝી સ્કીમની વિગતો, અત્યાર સુધીમાં શું શું મહત્વપૂર્ણ માહિતી સામે આવી છે મિહિર?
બિલકુલ યશ, જે પ્રમાણે સમગ્ર મામલો અત્યારે સામે આવ્યો છે ને, બોમ્બે હાઈજેક જે તે સમયે આ સમગ્ર મામલો જયારે સામે આવ્યો હતો ને, તેનો એક વોન્ટેડ આરોપી એટલે કે બિરજુ સલ્લા, એને લઈને અત્યારે હાલમાં ક્રાઇમ બ્રાન્ચને દ્વારા ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર વિગત છે તે કંઈક એવી રીતની છે કે અગાઉ જયારે 2017માં મુંબઈ દિલ્હીની ફ્લાઇટમાં જે હાઈજેક માટે તેને જે ચિઠ્ઠી મૂકી હતી અને ત્યારબાદ જે આખો મામલો સામે આવ્યો હતો ને, અત્યારે હાલમાં તે પોતે આ સમગ્ર મામલે વોન્ટેડ હતો. અને એક વાત કરીએ કે ઉદ્યોગપતિ તરીકે પણ તેને જોવામાં આવે છે, કારણ કે ખૂબ જ મોટા પ્રમાણમાં તેના કામકાજ હતા જે તે સમયે હતા અને ત્યારબાદ 119 પેસેન્જરનો જીવ છે તે જોખમમાં જે તે સમયે મુકાયો હતો અને ક્યાંક ને ક્યાંક તેના જ કારણે તેને આજીવન કેદની સજા પણ અને સાથે સાથે 5 કરોડ રૂપિયાનો જે દંડની સજા જે તે સમયે ફટકારવામાં આવી હતી. પરંતુ ત્યારબાદ તેને નિર્દોષ જાહેર કરવામાં આવ્યો અને અત્યારે હાલમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેને પકડવામાં આવ્યો છે અને તે પોતે વોન્ટેડ હતો, તેના જ કારણે ક્યાંક ને ક્યાંક તેની ધરપકડ કરવામાં આવી છે. આગળની જે સમગ્ર તપાસ છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. સાથે તેની પૂછપરછ છે તે પણ અત્યારે હાલમાં શરૂ કરી દેવામાં આવી છે. કોઈ પણ બીજા કોઈ કૌભાંડમાં કે કોઈ પણ બીજા કોઈ ગુનામાં તે પોતે દાખલ હોય કે કેમ અને આગળ હવે તેનું કઈ રીતની પ્રવૃત્તિ છે તે રહેવાની છે તે સમગ્ર તપાસ છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવશે. યશ.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર મિહિર આપનો અમારા સાથે જોડાવા માટે. તો મહત્વપૂર્ણ ઇનપુટ દર્શક મિત્રો અત્યારે જે રીતે સામે આવી રહ્યા છે, વધુ કાર્યવાહી અત્યારે ફિલહાલ શરૂ કરી દેવામાં આવી છે.